વલસાડના Umargam પંથકમાં ગુરુવારે મોડી રાત્રે વાવાઝોડા અંતર્ગત વાદળોની ભયાવહ ગર્જના હેઠળ લોકોમાં એક ભયનું વાતાવરણ અનેક ગામોમાં તારાજી સર્જાઈ હતી. વલસાડના Umargam તાલુકામાં ગત રાત્રિએ અચાનક વાતાવરણ પલટી જઈ વાવાઝોડામાં નિર્માણ પામ્યું હતું અને ગાજવીજ સાથે વરસાદ થયો અને વરસ્યો અને આભમાં વીજળી કડાકા ભડાકા ગર્જના સાથે ચમકતી દેખાઈ અને સંભળાઈ હતી અને આ યુદ્ધના ભણકારા વાગતા હોય તેવા વાતાવરણ જોવા મળ્યું હતું. તારાજીમાં પણ આજે એક ઘટના સર્જાઈ હતી. ભિલાડા વિસ્તારના શિવમ વેલી મુખ્ય માર્ગ ઉપર અચાનક જ એક ઝાડ પડ્યું. બીજી તરફ સંજાણા સિટીઝન અમરેલા અને કંપનીના શેડમાં પતરા ઉડી ગયા, મટીરિયલ અને મશીનરીઓનું નુકસાન થયું. સંજાણ Umargam વિસ્તારમાં ઠેર ઠેર મુખ્ય માર્ગો પર ઝાડ તૂટી પડ્યા હતા અને ભયાનક તોફાન જેવું વાતાવરણ સર્જાયું હતું. વાવાઝોડાના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો.